નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તીર્થ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ત્રિદિવસીય સાયન્સ ફેર અને ફન ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને ચેરમેન ચિરાગભાઈ શાહ દ્વારા વધુમાં વધુ લોકોને નિહાળવા પધારે તેવી અપીલ કરાઈ. તીર્થ ઇન્ટરનેશનલ સ્કૂલ limkheda ખાતે સાયન્સ ફેર અને ફન ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 450થી પણ વધારે વિદ્યાર્થીઓ દ્વારા મોડલ્સ બનાવીને પ્રસ્તુત કરવામાં આવ્યા. 100 જેટલા વર્કિંગ અને નોન વર્કિંગ મોડેલ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા. સાથે જ 80થી પણ વધારે વિદ્યાર્થીઓએ ફૂડ ઝોનમાં પોતાની અલગ વાનગીઓ મૂકવામાં આવીને લગભગ 15 જેટલા સ્ટોલ live રાખવામાં આવ્યા હતા. તીર્થ ઇન્ટરનેશનલ સ્કૂલ limkheda દ્વારા સતત વિદ્યાર્થીઓ માટે પોતાના સહ અભ્યાસિક પ્રવૃત્તિઓને live બતાવતા માટેના પ્રયત્નો કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે સાયન્સ ફેરમાં તેમના અભ્યાસિક પ્રોજેક્ટ આવતા હોય છે અને તે વિદ્યાર્થીઓએ પ્રેક્ટિકલ રૂપે બતાવ્યા હતા અને આ સાયન્સ ફેર 3 દિવસ ગુરુ, શુક્ર અને શનિવાર સુધી ચાલશે. આજરોજ ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ દ્વારા આ સાયન્સ ફેરની મુલાકાત લેવામાં આવીને આ સાયન્સ ફેરમાં વિદ્યાર્થીઓએ વર્કિંગ મોડેલ્સમાં solar pump, solar plantation, biogas, water purification, volcano, air pollution, rocket launcher, Chandrayaan, LV satellite જેવા મહત્વના પ્રોજેક્ટ આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ સ્ટોલમાં સેન્ડવિચ, સેવખમણી, પાણીપુરી, લીંબુ પાણી, ભેળ, ફ્રાય ઇડલી જેવી અવનવી વાનગીઓ દ્વારા મુલાકાતીઓનું દિલ જીતી લીધું હતું. સંસ્થાના ચેરમેન ચિરાગભાઈ શાહ દ્વારા તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી અને આ સાયન્સ ફેરને નિહાળવા માટે વધુમાં વધુ વાલીઓ તથા મુલાકાતીઓ શાળામાં પધારવા અપીલ કરી હતી.